બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યા ઈમેલ અનેક વખત આવતા હોય છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં થોડા દિવસ પહેલા જ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભરેલો ઈમેલ મળ્યો હતો. ત્યારે હાઈકોર્ટ બાદ rajkot કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ત્યારે ધમકી મળ્યાની જાણ થતાં તંત્ર સજાગ થઈ અલગ અલગ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની અલગ અલગ એજન્સી કોર્ટ ખાતે પહોંચી હતી અને કામગીરી હાથ ધરી હતી અને બોમ્બ સ્ક્વોડે ચેકિંગ હાથ ધર્યું હતું. સઘન સુરક્ષા વચ્ચે કોર્ટના તમામ રૂમનું અને આવનાર લોકોનું ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે rajkot કોર્ટથી અમારા સંવાદદાતા ત્યાં જોડાયા છે. શું છે સમગ્ર માહિતી, ચાલો જાણીએ.
ગુજરાત હાઇકોર્ટ બાદ રાજકોટની કોર્ટને ધમકી મળતાની સાથે જ પોલીસ એક્શન મોડમાં આવી છે. જે રાજકોટની કોર્ટ નવી બિલ્ડિંગ છે જેને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી છે તે ઈમેલ મારફતે મળી હતી, જેને લઈને હવે પોલીસ એક્શન મોડમાં આવી છે. જે આ કોર્ટ ખાતેના દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું. પોલીસ અત્યારે તપાસ છે તે કરી રહી છે. જે વકીલોના ટેબલો આવેલા છે તેને લઈને પોલીસ દ્વારા તપાસ છે તે કરવામાં આવી રહી છે. અહીંયા રાખેલા તમામ જે બેગ છે તેમને પણ પોલીસ છે તે તપાસી રહી છે. ત્યારે જે ચોક્કસથી જે રીતના બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતાની સાથે જ છે તે અહીંયા રહેલા વકીલોમાં પણ ક્યાંક ને ક્યાંક એક ડરનો માહોલ છે તે જોવા મળ્યો હતો અને જે રીતના વકીલો પણ અત્યારે પોલીસને છે તે સહકાર કરી રહ્યા છે. પરંતુ જે રીતના જે આ બોમ્બ સ્ક્વોડ સહિતની જે ટીમો અત્યારે અહીંયા પહોંચી છે, અત્યારે પોલીસ પણ અહીંયા પહોંચી છે. પોલીસ છે તે લોકોને સાવચેતી રાખવા અને જે રીતના કહીએ કે અત્યારે અહીંયાની તમામ જે વસ્તુઓ છે તે પોલીસ દ્વારા તપાસવામાં આવી રહી છે. અત્યારે પોલીસ અહીંયા પહોંચતાની સાથે જ છે તે તમામ જે ટેબલો રાખેલા હતા કે જે આગળ વકીલો કામ કરતા હોય છે, આ તમામ ટેબલોમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા છે તે તપાસ કરવામાં આવી હતી. અત્યારે જે રીતના કહીએ કે જે આખો માહોલ એ રીતના સર્જાયો છે કે જે બોમ્બની ધમકી મળી છે તેને લઈને અત્યારે પોલીસ જે તપાસ કરી રહી છે તેમાં વકીલો પણ તેમને સહકાર આપી રહ્યા છે. ત્યારે વકીલ સાથે પણ આપણે વાત કરશું. જે રીતના બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે, પોલીસ અત્યારે તપાસ કરી રહી છે, શું કહેશો?
આજે અમને માહિતી મળી છે કે અમારા ડિસ્ટ્રિક્ટ જજને એક મેલ આવ્યો છે અને એની અંદર બોમ્બથી આ રાજકોટની કોર્ટ અને હાઈકોર્ટને બંનેને ઉડાડી દેશે એવી ધમકી છે. એના અનુસંધાને અત્યારે અમારા વકીલ માહોલની અંદર ખૂબ જ ચર્ચાનો વિષય છે અને ગભરાટ પણ છે, પણ સરકારે તાત્કાલિક પગલાં લઈ અને અત્યારે બોમ્બ સ્ક્વોડ અને પોલીસની ખૂબ જ અહીંયા આવી ગયા છે અને બધી બાજુ તપાસ ચાલે છે અને અમે વકીલ મિત્રોને પણ 1:45 વાગે સુધીમાં કોર્ટ ખાલી કરવાની બધાને સૂચના મળી છે.
જી, ચોક્કસથી જે વકીલ મિત્રો છે તેમને પણ આ કોર્ટ ખાલી કરવાની સૂચના છે તે આપી દેવામાં આવી છે. એ પણ હું દ્રશ્યો જે આપને દેખાડી રહ્યો છું કે અત્યારે અહીંયાથી કોર્ટની અંદર જે આવતા લોકો છે તેને પણ ક્યાંક ને ક્યાંક તપાસવામાં આવી રહ્યા છે. જે આખી આ જે કોર્ટ છે કે જ્યાં હજારો લોકો છે તે રોજ અત્યારે અહીંયા હાજર હોય છે ને તે બાદ જે આ ધમકી મળતાની સાથે જ પોલીસ છે તે એક્શન મોડમાં આવી છે. પોલીસ દ્વારા તમામ જે ટેબલો છે તેને લઈને તપાસ છે તે કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસ છે તે જે રીતના તપાસ કરી રહી છે, તમામ જે ગેટો આવેલા છે આ કોર્ટની અંદર પ્રવેશ દ્વાર જે આવેલા છે ત્યાં પણ પોલીસ દ્વારા અત્યારે સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ વ્યક્તિ જ્યારે અંદર આવે તો તેનું બેગ તપાસવાથી માંડીને તમામ પ્રકારની તપાસ છે તે police દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે અને જે અત્યારે અહીંયાનો જે આખો માહોલ જે રીતના ગભરાહટ ભર્યો સર્જાયો છે તેને લઈને પણ police છે તે અત્યારે કામગીરી કરી રહી છે. police પણ અત્યારે સજ્જતાથી જે રીતના કામગીરી કરી રહી છે. police પણ અત્યારે જે રીતના તપાસની અંદર અહીંયા જે ટેબલો રાખેલા છે તે તમામ ટેબલોમાં પણ બોમ્બ સ્ક્વોડ દ્વારા છે તે તપાસ કરવામાં આવી રહી છે. આ દ્રશ્ય પણ હું દેખાડીશ કે આ તમામ ગેટ ઉપર છે તે police દ્વારા અંદર આવતા વ્યક્તિઓને પણ તપાસવામાં આવી રહ્યા છે. કોઈ વ્યક્તિ જ્યારે બેગ લઈને આવતો હોય તો તેનું બેગ પણ છે તે તપાસવામાં આવી રહ્યું છે. જે રીતના police દ્વારા અત્યારે સજ્જતાથી જે અત્યારે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જે ધમકી મળી છે તે મેલ મારફતે ધમકી મળી છે. ધમકી મળતાની સાથે જ જે રીતના અહીંયા હજારો લોકો છે તે હાજર હોય છે ને તે લોકોમાં ક્યાંક ને ક્યાંક ગભરાહટનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જે બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ગુજરાત હાઇકોર્ટ અને rajkot કોર્ટને મળી છે તેને લઈને પોલીસે આ મેલ કોના દ્વારા કરવામાં આવ્યો છે તે બાબતે પણ police દ્વારા છે તે તપાસ હાથ ધરવામાં આવી છે. સાયબર police છે તે આ મેલ કોના દ્વારા મોકલવામાં આવ્યો છે, ક્યાંથી આ મેલ મોકલવામાં આવ્યો છે તે તમામ બાબતોને લઈને સાયબર police છે તે હાલ અત્યારે તપાસ છે તે કરી રહી છે. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે સાહિલ ચપ્પા, BS9 TV news, Rajkot.
તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામને ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.